દિવાળીને લઈને પાલિકાનું આરોગ્ય વિભાગ મેદાને આવી ગયું છે, ત્યારે મીઠાઈ વિક્રેતાઓને ત્યાં પાલિકાના આરોગ્ય વિભાગે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. surat મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે દિવાળીને લઈ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. surat મનપામાં આવતા નવ ઝોનમાં મીઠાઈ વિક્રેતાઓને ત્યાં પાલિકાની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, જેમાં મીઠાઈ વિક્રેતાઓને ત્યાંથી કાજુ કતરી સહિત વિવિધ મીઠાઈના સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા હતા. સાથે ચાંદીની વરખ, હલકી કક્ષાના માવા અને ઘીની તપાસ અર્થે સેમ્પલ લેવામાં આવ્યા છે, જે સેમ્પલ સીલ કરી પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવાની તજવીજ હાથ ધરાઈ તો સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ જળવાઈ આવશે તો ફૂડ એક્ઝિક્યુટિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે તેમ પણ જણાવાયું હતું.
A T Patel, food safety officer.
આજે અ, મીઠાઈના સેમ્પલ લેવામાં આવ્યા છે, શું કહેશો?
આજ દિવાળીના તહેવાર નજીક હોય, શહેરમાં મીઠાઈનું વેચાણ વધતું હોય, તો તેને ધ્યાનમાં લઈને આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડેસિગ્નેટેડ ઓફિસર શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતના વિવિધ ઝોનમાં અગિયાર જેટલી ટીમો બનાવીને મીઠાઈનું વેચાણ તેમજ ઉત્પાદન કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂના લેવાની કામગીરી ચાલી રહેલ છે.
આ નમૂનામાં કઈ રીતે નમૂના લેવામાં આવે છે, કઈ વસ્તુ?
આ આ નમૂનામાં મોટે ભાગે જે વધારે પડતી કન્ઝ્યુમ થતી મીઠાઈઓ, જેવી કે પેંડા, બરફી, કાજુ કતરી વગેરેના નમૂનાઓ લઈ અને પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલવામાં આવે છે.
તેનો રિપોર્ટ ક્યારે આવશે?
રિપોર્ટ બને એટલો શક્ય એટલો જલ્દી આપવાની કોશિશ કરશે, કારણ કે તહેવારો નજીક છે.
જો સેમ્પલ સેમ્પલ નેગેટિવ આવે તો કાર્યવાહી?
લેબોરેટરીની તાકીદ કરવામાં આવે છે. જો આ નમૂનાઓમાં કોઈ પણ ક્ષતિ માલુમ પડે તો સદર સંસ્થાઓને કસૂરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ હેઠળ પગલાં લેવામાં આવશે.